સૌ પ્રથમ આપણે એક ઓમકારથી શરૂઆત કરીશું. તો આંખો બંધ, ઊંડો શ્વાસ લેશું. ઓ અસ્તુ. અહીંયા ઉપસ્થિત મહેમાનો, ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. આપણે રોજ સાંભળીએ છીએ કે હેલ્થ is a wealth, આરોગ્ય એ ધન છે. આ કહેવત માત્ર શબ્દ નહીં પણ જીવનનો હમ સિદ્ધાંત છે, કારણ કે જો શરીર અને મન સ્વસ્થ હોય તો આપણે જીવનના દરેક ક્ષેત્રમાં સારું કાર્ય કરી શકીએ છીએ. અમે જ્યારે નાના હતા ત્યારે વડીલો કહેતા કે પેલું સુખ તે જાતે નર્યા. આજના આધુનિક યુગમાં ટેકનોલોજી અને સુવિધાઓથી ભરેલું જીવન આપણને સુખ આરામદાયક તો જરૂર બનાવી રહ્યું છે, પરંતુ આ આરામમાં આપણું શરીર ગતિવિહીન બની રહ્યું છે. આપણે રોજ ચાલીને જવાના બદલે સ્કૂટર અને પગથિયા ચડવાના બદલે લિફ્ટ અને રસોઈના બદલે સ્વિગી ઝોમેટો યુઝ કરી રહ્યા છીએ. પરિણામે સમાજમાં blood pressure, cholesterol, sugar, heart attack જેવી બીમારીઓ વધી રહી છે. આપણે થેલા ભરીને બજારમાંથી ઘર ઘરે ઝેર લાવી રહ્યા છીએ. તેવા જ એક ઝેરની આજ હું વાત કરીશ, મીઠા વિશે. આપણા શરીરને રોજ માત્ર મીઠાની બે ઝીરો પોઈન્ટ બેથી લઈને ઝીરો પોઈન્ટ છ ગ્રામની જરૂર પડે છે. આટલું મીઠું તો આપણે રોજિંદા શાકભાજી અને ફળોમાંથી પણ મળી રહે છે. આપણી કિડની પાંચ ગ્રામ મીઠાને શરીરમાંથી બહાર ફેંકી શકે છે. જો આનાથી વધારે મીઠું ખવાય તો તે શરીરમાં જ રહે છે અને થાકેલી કિડનીનું કામ ચામડીએ કરવું પડે છે, પસીના દ્વારા મીઠું બહાર ફેંકવાનું. એટલે આપણે હવે મીઠાના બદલે નિયમિત માત્રામાં સિંધાલૂણનો ઉપયોગ કરી ચામડીના રોગો, સાંધાના દુખાવો, બીપી અને વગેરે વસ્તુઓથી બચવું જોઈએ. એવી જ રીતે હું એક વાત કરીશ આપણા રસોડાના રાક્ષસ વિશે, એટલે કે ખાંડ વિશે. ખાંડ નુકસાન કરવાનું મુખ્ય કારણ તેને બનાવવાની પદ્ધતિ છે. સલ્ફર ડાયોક્સાઇડ, એનિમલ ચારકોલ અને ફોર્મેલિન નામના કેમિકલ વપરાય છે. આ ભયાનક કેમિકલનો મિશ્રણનું કોમ્બો પેક એટલે આ ખાંડ. આપણા રસોડામાં રહેલી ખાંડ આપણા આરોગ્યનું સત્યાનાશ કરે છે અને લાંબા ગાળે આપણે જીવલેણ બીમારી તરફ નોતરે છે. આપણે ખાંડના બદલે મધ, સાકર, ગોળ અને ખજૂરનો ઉપયોગ કરી આપણા આરોગ્યનું જતન કરવું જોઈએ. તેવી જ એક ઝેર વિશે વાત કરીશ, મેંદા વિશે. મેંદો એ ખૂબ જ ચીકણો અને સ્મૂથ પદાર્થ હોય છે, એટલે આંતરડામાં ચોંટી જાય છે અને આપણા શરીરમાં પાચન થતો નથી. પણ હવે તો જુવાનિયાઓને ઘેલું લાગ્યું છે ને જંક ફૂડનું, એટલે તો પેટના બદલે પ્લેટનું શોખ કરે છે. ઘરે બેઠા ઓનલાઈન પર પીઝા, બર્ગર અને ફ્રેન્ચ ફ્રાઈઝના ઓર્ડર નાખે છે અને પછી પેટમાં ગેસ, એસિડિટીઓની દવાઓ નાખે છે. અંતે અજ્ઞાનતા જ આપણા આરોગ્યને બગાડે છે. હવે સ્ક્રીન ટાઈમ વધુ અને સ્લીપ ટાઈમ ઓછો થઈ રહ્યો છે, એટલે કે મોબાઈલમાં, બેડરૂમમાં મોબાઈલ આવી ગયો અને ઊંઘ બહાર ચાલતી થઈ ગઈ છે. ડૉક્ટર કહે વહેલા સૂઈ જાઓ અને નેટફ્લિક્સ કહે જસ્ટ વન મોર. પરિણામે આંખોની તકલીફ, તણાવ અને ઊંઘની બીમારીઓ વધી રહી છે. આરોગ્ય કોઈ દવાખાનામાં નથી મળતું, પરંતુ એને નિયમિતતા અને શિસ્તબદ્ધ જીવનશૈલીથી કમાવવું પડે છે. જેમ કે વહેલા ઉઠવું, સવારે કસરત કરવી, યોગા કરવા, ચાલવા જવું, કોઈ મનપસંદ રમત રમવી વગેરે વસ્તુ કરવાથી કે આપણું બોડી ફ્લેક્સિબલ રહે એવું આપણે કરવું જોઈએ. અત્યારે મને એક કહેવત યાદ આવે છે કે જેવું અન્ન તેવું મન. અન્નની આરોગ્ય પર ખૂબ જ અસર થાય છે, એટલે આપણે શાંતિથી ચાવી ચાવીને રોજ જમવું જોઈએ. સવારનું ભોજન રાજાની જેમ લેવું જોઈએ અને બપોરનું ભોજન સામાન્ય વ્યક્તિની જેમ ને સાંજનું ભોજન એ ગરીબની જેમ લેવું જોઈએ, સાદું અને હળવું. પણ આપણે તો મોડી રાત સુધી ખાધા જ કરીએ છીએ. હવે તણાવથી આપણે એક દૂર રહેવું જોઈએ કે મનપસંદ ગીત સાંભળવા, મંત્ર જાપ કરવા અને હસવું વગેરે પ્રવૃત્તિ કરવી જોઈએ. રોજ બેથી ત્રણ લીટર પાણી પીવું જોઈએ અને સમયસર નિયમિત માત્રામાં ઊંઘ લેવી જોઈએ. અંતે હું એટલું જ કહીશ, આરોગ્ય છે તો બધું જ છે જીવનમાં, નહીતર બધું હોવા છતાં કંઈ નથી. જય હિન્દ.